એન અને પી પ્રકારના અર્ધવાહકો. શુદ્ધ અર્ધવાહકોમાં યોગ્ય અશુદ્ધિ ઉમેરવાથી તેમની વાહકતાના ગુણધર્મમાં ફેરફારો કરી શકાય છે. આ જે અશુદ્ધિ ઉમેરવાની પ્રક્રિયા છે તેને ડોપિંગ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ટેટ્રાવેલેન્ટ ટેટ્રાવેલેન્ટ સિલિકોન અને જર્મેનિયમ ની અંદર પેન્ટાવેલેન્ટ ફોસ્ફરસ, એન્ટીમની અને આર્સેનિક જેવી પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરવામાં આવે અથવા તો એલ્યુમિનિયમ, ગેલિયમ અને ઇન્ડિયમ જેવી ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ ઉમેરવામાં આવે તો તેની વાહકતામાં ફેરફાર કરી શકાય છે. ટેટ્રાવેલેન્ટ એટલે કે જેની બાહ્યતમ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન હોય, પેન્ટાવેલેન્ટ એટલે કે જેની બાહ્યતમ કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન હોય અને ટ્રાયવેલેન્ટ એટલે કે જેની બાહ્યતમ કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન આવેલા હોય. હવે આપણે સૌપ્રથમ એન પ્રકારના અર્ધવાહકો વિશે જોઈએ. સિલિકોનની અંદર આર્સેનિકની અશુદ્ધિ ઉમેરીને એન પ્રકારના અર્ધવાહકો બનાવવામાં આવે છે. અહીં સિલિકોનના પરમાણુ આપેલા છે, તેમની વચ્ચે એક આર્સેનિકનો પરમાણુ ઉમેરેલો છે જે અહીંયા ઘડી દર્શાવેલો છે. આ આર્સેનિકનો જે પરમાણુ છે તેની બાહ્યતમ કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન છે, કારણ કે તે પેન્ટાવેલેન્ટ છે. આથી એના ચાર ઇલેક્ટ્રોન તો સિલિકોનના ચાર ઇલેક્ટ્રોન સાથે આ રીતે સંયોજાય અને બંધ બનાવે છે, એટલે કે એની પાસે ચાર ઇલેક્ટ્રોન જે છે એ સહસંયોજક બંધ બનાવવામાં વપરાય છે. બાકીનો જે પાંચમો ઇલેક્ટ્રોન છે એ સહસંયોજકની બહાર આ રીતે, એટલે આ જે ઇલેક્ટ્રોન છે તે પેન્ટાવેલેન્ટ અશુદ્ધિનો પાંચમો ઇલેક્ટ્રોન આપણને મળે છે. આ ઇલેક્ટ્રોન છે એ સિલિકોનના પરમાણુની અંદર એક મુક્ત ઇલેક્ટ્રોન તરીકે વર્તે છે. આ જે પાંચમો ઇલેક્ટ્રોન છે તેને ઉર્જા આપવામાં આવે તો તે મુક્ત ઇલેક્ટ્રોન તરીકે વર્તી શકે છે. આ જે ઉર્જા છે એ સિલિકોન માટે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હોય છે, જ્યારે જર્મેનિયમની માટે એ ઝીરો પોઈન્ટ ઝીરો એક ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હોય છે. હવે આટલી ઉર્જા જે છે એ ખૂબ જ સૂક્ષ્મ છે, જે તેને ઓરડાના તાપમાને પણ મળી જાય છે. પરિણામે ઓરડાના તાપમાને આ જે પદાર્થ છે તે મુક્ત ઇલેક્ટ્રોન હોવાને કારણે વિદ્યુતનું વહન કરી શકે છે. અહીં અશુદ્ધિ પરમાણુ આ જે છે એ અશુદ્ધિ છે, કારણ કે અહીંયા બધા બધા જે પરમાણુ આવેલા છે એ પરમાણુઓ સિલિકોનના છે, તેમાં ફક્ત એક જ પરમાણુ આપણે આર્સેનિકનો ઉમેર્યો છે. આથી આને અશુદ્ધિ કહેવામાં આવે છે. આ જે એક અશુદ્ધિ છે તેને તે અહીંયા એક સિલિકોનનો પરમાણુ હોવો જોઈતો હતો, પણ આપણે અહીંયા આર્સેનિકનો પરમાણુ ઉમેર્યો. આથી તેને પોતાના એક ઇલેક્ટ્રોનનું, તેની પાસે તો પાંચ ઇલેક્ટ્રોન હતા એટલે ચાર તો ઇલેક્ટ્રોન સહસંયોજક બંધમાં વપરાઈ ગયા, પણ પાંચમો ઇલેક્ટ્રોન બાકી રહ્યો, એટલે કે તેના એક પાંચમા ઇલેક્ટ્રોનનું સિલિકોનના સ્ફટિકને દાન કર્યું. આથી તેને ડોનર કહેવામાં આવે છે. અને આ જે અશુદ્ધિ છે તેનું પ્રમાણ દસની છ ઘાત શુદ્ધ પરમાણુએ એકનું રાખવામાં આવે છે. એટલે કે દસની છ ઘાત શુદ્ધ પરમાણુ, એટલે કે દસની છ ઘાત જેટલા સિલિકોનના પરમાણુ હશે ત્યારે તેમાં એક જ આર્સેનિકનો પરમાણુ ઉમેરવામાં આવે છે. એટલે એક સ્ફટિકની અંદર એક મોલ સ્ફટિક આપેલો હોય તેની અંદર દસની સત્તર ઘાત જેટલા અશુદ્ધિ પરમાણુ, અશુદ્ધિ પરમાણુ એટલે કે આર્સેનિકના પરમાણુઓ આવેલા હોય છે. અને આટલા પરમાણુ, જેટલા પરમાણુ આર્સેનિકના આવેલા છે એટલા મુક્ત ઇલેક્ટ્રોન આ સ્ફટિકની અંદર હશે. આગળ વધીએ ને આ સ્ફટિક આટલો નથી, ખૂબ જ લાંબો છે, બરાબર? એટલે આગળ વધીએ તેમ તેમ દસની સત્તર ઘાત જેટલા એક મોલ સ્ફટિકની અંદર દસની સત્તર ઘાત જેટલા આર્સેનિકના પરમાણુઓ હોય, એટલે કે દસની સત્તર ઘાત જેટલા મુક્ત ઇલેક્ટ્રોન આ સ્ફટિકને મળે. તાંબા જેવી ધાતુમાં સુવાહકમાં આ જે પ્રમાણ છે એ દસની ત્રેવીસ ઘાત જેટલું હોય છે. હવે આ ઉપરાંત જે સિલિકોનના પરમાણુઓ છે તે તો આગળ પણ જણાવ્યું હતું કે ઓરડાના તાપમાને પણ ઉષ્મીય દોલનો કરતા હોય છે. આથી એ ઇલેક્ટ્રોન સહસંયોજક બંધને તોડી નાખશે અને છૂટો પડી જશે. આથી આ જે બંધિત ઇલેક્ટ્રોન છે, જે સહસંયોજકમાં બંધાઈ ગયો હતો, સહસંયોજક બંધની અંદર આવેલો હતો, તે ઇલેક્ટ્રોન છૂટો પડી જશે અને હોલનું નિર્માણ કરે છે. આ ઇલેક્ટ્રોનની સંખ્યા, એટલે કે જે બંધિત ઇલેક્ટ્રોન છે જેને અહીંયાથી છૂટો પડી અને હોલનું નિર્માણ કર્યું, એ જે બંધિત ઇલેક્ટ્રોન છે તેની સંખ્યા ઓછી હોય છે, જ્યારે આ ઉમેરેલી અશુદ્ધિ છે આર્સેનિકની, તેના પાંચમા ઇલેક્ટ્રોન જે મુક્ત ઇલેક્ટ્રોન તરીકે વર્તે છે તેની સંખ્યા વધુ હોય છે. એટલે કે અહીં વિદ્યુતનું વહન મુખ્યત્વે ઉમેરેલી અશુદ્ધિ ના કારણે થાય છે, આ જે સિલિકોનના સ્ફટિકને ઇલેક્ટ્રોનનું દાન કરે છે.
અને આ જે ઇલેક્ટ્રોન સિલિકોનને આર્સેનિકની પાસેથી મળ્યો મુક્ત ઇલેક્ટ્રોન રીતે, એ ઇલેક્ટ્રોન દ્વારા વિદ્યુતનું વહન થતું હોવાથી તેમાં મુખ્ય વિદ્યુત ભાર વાહકો તરીકે ઇલેક્ટ્રોન આવેલા હોય છે અને આથી તેને એન પ્રકારના ઇલેક્ટ્રોન છે તેનો વિદ્યુત ભાર નેગેટિવ છે. પરિણામે તેને એન પ્રકારના અર્ધવાહકો કહેવામાં આવે છે. અહીં મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે એટલે કે વિદ્યુત ભારનું વહન જે છે, એટલે વિદ્યુતનું વહન જે છે એ મુક્ત ઇલેક્ટ્રોનને કારણે થાય છે અને આ મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા ઘણી બધી છે. હોલ તો ઓછા હશે કારણ કે જે બંધિત ઇલેક્ટ્રોન છે એ તો બંધાઈને જ રહેવાના છે, પણ જો એ દોલનો કરશે અને બહાર નીકળશે તો પણ અહીં પાંચમો જે બહારથી સિલિકોનને આર્સેનિક દ્વારા મળેલા ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હશે અને એ ઇલેક્ટ્રોનની સંખ્યા વધવાને કારણે વિદ્યુતનું વહન ઇલેક્ટ્રોનના કારણે થતું હોવાને કારણે મેજોરિટી એટલે કે વધારે ચાર્જ કેરિયર જે છે એ મુખ્ય વિદ્યુત ભાર વાહકો તરીકે ઇલેક્ટ્રોન આવેલા હોય છે અને માઇનોરિટી ચાર્જ કેરિયર તરીકે હોલ આવેલા હોય છે. અને આના પરથી સ્પષ્ટ છે કે અહીં ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા એ હોલની સંખ્યા કરતા કરતા વધારે હશે. આજે આપણે અહીંયા સ્ફટિકના સ્વરૂપમાં સમજ્યું તે હવે આપણે ઉર્જા સ્તરોના સ્વરૂપે સમજીએ. એન પ્રકારના અર્ધવાહકની અંદર આગળ આપણે સ્ફટિક રચના જોઈ, તેની અંદર પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરેલી હતી, ફોસ્ફરસ, એન્ટીમની, આર્સેનિક. આગળ આપણે આર્સેનિકનું ઉમેરી અને ઉદાહરણ જોયું. હવે તેના બેન્ડની વાત કરીએ. જો તેમાં અશુદ્ધિ ઉમેરવામાં આવે તો સંપૂર્ણ ભરાયેલી જે વેલેન્સ બેન્ડ છે, વેલેન્સ બેન્ડની અંદર તો ઇલેક્ટ્રોન આવેલા જ હશે એટલે સંપૂર્ણપણે ભરાયેલી છે. ઉપરાંત અહીંયા ઉર્જા સ્તરો કન્ડક્શન બેન્ડના પણ દર્શાવેલા છે. વેલેન્સ બેન્ડની રેખાઓ જે છે એ નાની રેખાઓ વડે અહીંયા દર્શાવેલું છે. સમગ્ર સ્થિતિ ઝીરો કેલ્વિન તાપમાને દર્શાવેલી છે કે ઝીરો કેલ્વિન તાપમાન હશે ત્યારે ઇલેક્ટ્રોન જે હશે એ વિદ્યુતનું વહન કરશે નહીં. અહીં જે આપણે અશુદ્ધિ ઉમેરીએ છીએ તો એ અશુદ્ધિને અશુદ્ધિ જે છે એ પોતાનો એક ઇલેક્ટ્રોન સિલિકોનના સ્ફટિકને દાન કરતો હતો, આથી તેમને ડોનર તરીકે પણ આપણે ઓળખીએ. આ ઇલેક્ટ્રોન દાન કરે છે તો એ ઇલેક્ટ્રોન પણ એક ઉર્જા સ્તરમાં આવેલો હોવો જોઈએ. એ ઉર્જા સ્તરને અહીંયા આપણે ઈડી વડે દર્શાવેલો છે, જે વેલેન્સ ઉર્જા સ્તરો દર્શાવે છે, જે અહીંયા કન્ડક્શન બેન્ડની થોડેક નીચે આવેલા છે. એટલે આ જે ઇલેક્ટ્રોન જે દર્શાવેલા છે એ પેન્ટાવેલેન્ટ અશુદ્ધિનો જે પાંચમો ઇલેક્ટ્રોન હતો તે દર્શાવે છે. આમાં પાંચમો ઇલેક્ટ્રોન છે એ અહીંયા રહે છે, એટલે કે અહીંયા આવેલા હોય છે. આ જે પાંચમો ઇલેક્ટ્રોન સિલિકોનને આર્સેનિક દ્વારા મળેલો છે તે. જ્યારે નીચે આવેલા જે ઇલેક્ટ્રોન છે વેલેન્સ બેન્ડની અંદર એ સિલિકોનની અંદર આવેલા બંધિત ઇલેક્ટ્રોન દર્શાવે છે. અહીં જે પાંચમો ઇલેક્ટ્રોન છે તે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી સૂક્ષ્મ ઉર્જા મળતા પણ કન્ડક્શન બેન્ડની અંદર જઈ શકે છે, એટલે કે વિદ્યુતનું વહન કરી શકે છે. આ ઉર્જા સિલિકોન માટે છે. આગળ જણાવ્યું તેમ જર્મેનિયમ માટે તે ઉર્જા ઝીરો પોઈન્ટ ઝીરો એક ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હોય છે. એટલે ઝીરો કેલ્વિન તાપમાને આ દરેક અશુદ્ધિના ઉર્જા સ્તરમાં એક એક ઇલેક્ટ્રોન આવેલા હોય છે. આવા પરમાણુની ક્વોન્ટમ વેલેન્સ અવસ્થાઓને રજૂ કરતા તરંગ વિધેયો આ પરમાણુઓની નજીકમાં જ હોય છે. બીજા શબ્દમાં કહીએ તો આ જે તરંગ વિધેયો હોય છે એ સમગ્ર પદાર્થમાં પથરાયેલા હોતા નથી. ઝીરો કેલ્વિન તાપમાને અહીંયા સમગ્ર પદાર્થની અંદર આવેલા નથી હોતા. કન્ડક્શન બેન્ડની અંદર કોઈ ઇલેક્ટ્રોન ઝીરો કેલ્વિન તાપમાને જઈ શકતો નથી, કારણ કે તેની પાસે કોઈ ઉર્જા આવેલી નથી. અહીં ઈસી કન્ડક્શન બેન્ડ અને આ જે ઈડી છે, જે ડોનરનો બેન્ડ છે, એટલે કે અશુદ્ધિનો બેન્ડ છે, એની બંનેની વચ્ચે ઉર્જાનો તફાવત ખૂબ જ સૂક્ષ્મ છે. આથી ઓરડાના તાપમાને આ ઇલેક્ટ્રોન જે છે એ કન્ડક્શન બેન્ડમાં સરળતાથી જઈ શકે છે. એ જ રીતે જે બંધિત ઇલેક્ટ્રોન છે એ પણ અહીં વેલેન્સ બેન્ડની અંદર હોલ ઉત્પન્ન કરશે અને કન્ડક્શન બેન્ડની અંદર ઓરડાના તાપમાને દોલનો કરીને કન્ડક્શન બેન્ડની અંદર જતો રહેશે. જો અહીં હોલ જોઈએ, અહીંયા બીજો ઇલેક્ટ્રોન છે એ પણ આ રીતે હોલ ઉત્પન્ન કરી અને સંક્રાંતિ કરીને કન્ડક્શન બેન્ડમાં જશે.
આથી ઈસી અને ઈડી નો તફાવત નાનો હોવાથી તાપમાન વધાર્યું તો વેલેન્સ બેન્ડમાંના ઇલેક્ટ્રોન્સ, અશુદ્ધિ પરમાણુમાંના ઇલેક્ટ્રોન્સ કન્ડક્શન બેન્ડની અંદર જતા રહ્યા, જે અહીંયા યલો કલરથી દર્શાવેલું છે. આથી અહીં કન્ડક્શન બેન્ડમાં આંતરિક અર્ધવાહક જેટલા ઇલેક્ટ્રોન્સ ચાર્જ કેરિયર તરીકે મળે છે તેના કરતા વધારે છે. જેમ અહીંયા ઘડી જોઈ શકાય છે કે અહીંયા નીચે તો બે જ હોલ છે, પણ અહીંયા જે ઇલેક્ટ્રોન છે, આ તો ઇલેક્ટ્રોન અહીંયાથી અહીંયા જતો રહ્યો, આ કોઈ હોલની રચના કરતું નથી. એનું કારણ શું છે? તો કે જે પાંચ હતા એની પાસે ઇલેક્ટ્રોન, એમાંથી એને ચાર ઇલેક્ટ્રોન જે હતા એના વડે એને સહસંયોજક બંધ સિલિકોન જોડે બનાવી લીધો હતો. આ જે પાંચમો ઇલેક્ટ્રોન હતો એ તો એક્સ્ટ્રા ઇલેક્ટ્રોન હતો, એ તો ગમે ત્યાં ફરી શકે છે. અશુદ્ધિ પરમાણુનો ઇલેક્ટ્રોન એ જશે તો હોલની રચના થશે નહીં, પણ જો આમાંથી કોઈ ઇલેક્ટ્રોન જશે, બંધિત ઇલેક્ટ્રોન જે આ સિલિકોનના પરમાણુ સાથે સહસંયોજક બંધ વડે બંધાયેલા છે, આ બંધિત ઇલેક્ટ્રોનમાંથી કોઈ ઇલેક્ટ્રોન જશે, ધારો કે આ ઇલેક્ટ્રોન અહીંયા બંધિત ઇલેક્ટ્રોનમાં હતો તો એ જતો રહ્યો, તો એને હોલની અહીંયા રચના કરી, પણ જે આ પાંચમો ઇલેક્ટ્રોન છે એ રચના કરતો નથી. આમ અહીં જે આવેલા ઇલેક્ટ્રોન છે ઈડી બેન્ડની અંદર એ કોઈ હોલની રચના કરતા નથી. ફક્ત અહીંયાથી જો ઇલેક્ટ્રોન આગળ વધશે તો એ જ હોલની રચના કરે છે. આ ઇલેક્ટ્રોન અહીંયાથી જશે તો એ કોઈ હોલની રચના કરશે નહીં. આથી અહીંયા હોલની સંખ્યા જોઈએ એ આપણને બે મળી, જ્યારે અહીંયા ઇલેક્ટ્રોનની કન્ડક્શન બેન્ડમાં એક, બે, ત્રણ અને ચાર મળી. આમ અહીં સ્પષ્ટ છે કે ઇલેક્ટ્રોનની જે સંખ્યા ઘનતા છે એ હોલની સંખ્યા ઘનતા કરતા વધારે હોય છે. આથી તેને એન પ્રકારના અર્ધવાહક કહી શકાય. પી પ્રકારના અર્ધવાહકો જર્મેનિયમ અને સિલિકોનની અંદર જો ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ જેવી કે એલ્યુમિનિયમ, જેની ટ્રાયવેલેન્ટ એટલે કે જેની બાહ્યતમ કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન આવેલા હોય તેવી અશુદ્ધિ ઉમેરવામાં આવે તો તેની પાસે ફક્ત ત્રણ ઇલેક્ટ્રોન છે. તો અહીંયા મેં દર્શાવ્યું છે, અહીંયા જે પ્લસ ફોર છે એ સિલિકોનના પરમાણુ દર્શાવે છે, જ્યારે અહીંયા પ્લસ થ્રી છે એ એલ્યુમિનિયમનો પરમાણુ દર્શાવે છે. આ એલ્યુમિનિયમનો જે પરમાણુ છે તેની અંદર બાહ્યતમ કક્ષામાં ફક્ત ત્રણ ઇલેક્ટ્રોન આવેલા છે. તો આના ત્રણ ઇલેક્ટ્રોન છે એ અહીંયા જોઈ શકાય છે કે સહસંયોજક બંધ બનાવવામાં તેના ત્રણ ઇલેક્ટ્રોન વપરાઈ ગયા. બાકી જે છે અહીંયા ઘડી તો ચાર ઇલેક્ટ્રોન જોઈએ આપણે, પણ આપણી પાસે અહીંયા ઘડી એલ્યુમિનિયમની પાસે ફક્ત ત્રણ ઇલેક્ટ્રોન છે. આથી અહીંયા એક હોલ સર્જાય છે. આ જે હોલ છે એ ઇલેક્ટ્રોનની ગેરહાજરી દર્શાવે છે. અહીં હોલ કે અહીંયા ઘડી બહાર આવી રીતે ફરતું નથી, એટલે કે મુક્ત હોલ નથી. એ સહસંયોજક બંધની અંદર ઇલેક્ટ્રોન આવેલો ન હોવાને કારણે, તેની ગેરહાજરીને કારણે સર્જાય છે. આથી આ હોલ જે છે એ સહસંયોજક બંધની અંદર આવેલો હોવાથી તે ઇલેક્ટ્રોનને સ્વીકારવાની વૃત્તિ ધરાવે છે.
પરિણામે તેને ધન વિદ્યુત ભારિત તરીકે ગણી શકીએ. તે ધન વિદ્યુત ભારિત નથી, પણ ઇલેક્ટ્રોનને સ્વીકારવાની વૃત્તિ ધરાવતું હોવાથી તેને ધન વિદ્યુત ભારિત કહીએ છીએ. પરિણામે આવા અર્ધવાહકોને આપણે હોલને ધન વિદ્યુત ભારિત કહેતા હોવાથી, પોઝિટિવ ચાર્જ કહેતા હોવાથી તેને પી પ્રકારના અર્ધવાહક કહેવામાં આવે છે. આ જે એલ્યુમિનિયમની અશુદ્ધિ છે એમાં હોલ જે છે એની સંખ્યા અહીંયા વધારે હશે. આથી અહીં પી પ્રકારના અર્ધવાહકની અંદર મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે હોલ્સ આવેલા હોય છે, જ્યારે માઇનોરિટી ચાર્જ કેરિયર તરીકે ઇલેક્ટ્રોન આવેલા હોય છે, કારણ કે અહીં વિદ્યુતનું વહન જે છે એ હોલને કારણે થાય છે. આ જે હોલ છે એમાં બંધિત ઇલેક્ટ્રોન હોય, અહીંયા હોલની અંદર આવી જાય અને પોતાની જગ્યાએ ફરી પાછો એક બીજો હોલ અસ્તિત્વમાં આવે. ફરી પાછો પાછળથી કોઈ ઇલેક્ટ્રોન હશે, જે બંધિત ઇલેક્ટ્રોન હશે, તે આ હોલની અંદર સમાઈ શકે છે. આમ અહીં જે વિદ્યુતનું વહન છે એ હોલને કારણે થાય છે. હવે આ પી પ્રકારના અર્ધવાહકો માટે આપણે ઉર્જા સ્તરો વિશે જોઈએ. પી પ્રકારના અર્ધવાહકો છે તે ઇલેક્ટ્રોન સ્વીકારવાની વૃત્તિ ધરાવે છે, કારણ કે એની અંદર હોલની સંખ્યા વધારે છે. આથી તે ઇલેક્ટ્રોનને સ્વીકારવાની વૃત્તિ ધરાવે છે. પરિણામે તેને એક્સેપ્ટર કહેવામાં આવે છે. આમ આ પ્રકારની જે અશુદ્ધિ આપણે ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ ઉમેરી છે તેને એક્સેપ્ટર અશુદ્ધિ તરીકે ઓળખવામાં આવે છે. અહીં જે એક્સેપ્ટર અશુદ્ધિ છે તેનો બેન્ડ છે એને અહીંયા ઈએ વડે દર્શાવેલો છે, જેની અંદર અહીં આકૃતિમાં દર્શાવ્યા અનુસાર હોલ આવેલા છે. એ સિવાય સહસંયોજક બંધની અંદર રહેલા જે બંધિત ઇલેક્ટ્રોન્સ છે એ વેલેન્સ બેન્ડની અંદર રહેલા છે. અહીં ઈએ અને ઈવી એટલે કે વેલેન્સ બેન્ડની ઉર્જા નો જે સ્તર છે તે અને એક્સેપ્ટર અશુદ્ધિ આપણે જે ઉમેરી એની જે ઉર્જાનો સ્તર છે ઈએ એકદમ તદ્દન નજીક નજીક છે. તેમની વચ્ચેનો ઉર્જાનો તફાવત ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલો ઓછો છે. આથી ઓરડાના તાપમાને ઇલેક્ટ્રોનને પૂરતી ઉર્જા મળશે તો આ જે ઇલેક્ટ્રોન છે એ અહીંયા ગાડી હોલ સર્જી અને આ હોલની અંદર જતા રહેશે. પરિણામે અહીંયા ઇલેક્ટ્રોન આવી જશે આ હોલની અંદર. એ સિવાય આ જે ઇલેક્ટ્રોન છે એ આગળ કન્ડક્શન બેન્ડમાં પણ જશે. આથી અહીંયા કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોન આવી ગયો. આમ અહીં જોઈ શકાય છે કે હોલ જે છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, કુલ સાત હોલ છે. હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. જ્યારે ઇલેક્ટ્રોન છે એની સંખ્યા ઓછી છે, એક, બે, ત્રણ અને ચાર. આમ કુલ ચાર જ ઇલેક્ટ્રોન છે. આથી જોઈ શકાય છે કે અહીં હોલની સંખ્યા જે છે ઇલેક્ટ્રોનની સંખ્યા કરતા વધારે છે. આથી પી પ્રકારના અર્ધવાહકની અંદર વિદ્યુતનું જે વહન છે તે હોલને કારણે થાય છે અને ઇલેક્ટ્રોનને ઓરડાના તાપમાને ઉર્જા મળતા તે કન્ડક્શન બેન્ડમાં અથવા તો અહીંયા એક્સેપ્ટર અશુદ્ધિ જે છે તેની અંદર આવેલા જે હોલ છે તેની અંદર આ બંને ઇલેક્ટ્રોન ભરાઈ જાય છે અને વિદ્યુતનું વહન કરે છે. આગળ આપણે ડોનર અને એક્સેપ્ટર અશુદ્ધિની ચર્ચા કરી. આ તમામ ચર્ચાની અંદર જોયું કે બે પરમાણુ હશે તેમની વચ્ચે જે સહસંયોજક બંધ રચાયો છે તેમાં ઇલેક્ટ્રોન આવેલા હોય છે, તેને બંધિત ઇલેક્ટ્રોન કહે છે. હવે આગળથી આ સ્ફટિકને ખૂબ જ લાંબો સમજીએ તો આગળથી કોઈ ઇલેક્ટ્રોન આવે છે અને અહીંયા જો હોલ હશે તો એ હોલની અંદર આ ઇલેક્ટ્રોન ભરાઈ જાય છે. એ જ રીતે આ ઇલેક્ટ્રોન જો હોલની અંદર ભરાઈ જશે તો એની એ જ્યાંથી એને જ્યાં એ જ્યાંથી આવ્યો હશે એ પરમાણુના સહસંયોજક બંધની અંદર આ રીતે હોલનું નિર્માણ થઈ જશે. ફરી પાછો એક ઇલેક્ટ્રોન આવશે, આ હોલની અંદર ભરાશે તો અહીંયા હોલનું નિર્માણ થશે. આમ હોલ અને ઇલેક્ટ્રોનનું જોડકું ઉદ્ભવે છે કે પહેલા અહીંયા આગળ હોલ હતો અને અહીંયા આ રીતે ઇલેક્ટ્રોન હતો, આ બેનું જોડકું હતું. ઇલેક્ટ્રોન ફરી પાછો હોલની અંદર સમાઈ ગયો તો અહીંયા પાછળ એ રીતે એક જોડકું ઉત્પન્ન થઈ ગયું કે અહીંયા હોલ અને અહીંયા ઇલેક્ટ્રોન. અહીં જે છે એ ઇલેક્ટ્રોન એ હોલમાંથી નીકળી અને બીજા હોલમાં આગળ ગતિ કરતા હોય છે અને પરિણામે હોલ જે છે એ પાછળની તરફ ગતિ કરતા હોય તેમ લાગે છે. આમ સમતોલન સ્થિતિ આવશે ત્યારે ઇલેક્ટ્રોન અને હોલના ઉત્પન્ન થવાનો દર અને તેમના પુનઃસંયોજનનો દર, એટલે કે એક વખત ઇલેક્ટ્રોન અને હોલ ઉત્પન્ન થયા એટલે કે એક ઇલેક્ટ્રોન ગયો તો બીજો ઇલેક્ટ્રોન ત્યાં આગળ ભરાઈ ગયો એટલે કે તેનું પુનઃસંયોજન. ઇલેક્ટ્રોન અને હોલનું એક જોડકું ઉત્પન્ન થયું એટલે કે ઇલેક્ટ્રોન હોલમાંથી બહાર નીકળ્યો અને બીજો ઇલેક્ટ્રોન નવો આવી અને એ હોલની અંદર સમાઈ ગયો તો તેના પુનઃ સંયોજનનો દર. આ જે તેના પુનઃ સંયોજનનો દર છે એટલે કે ઇલેક્ટ્રોન જ્યારે હોલની અંદર ભરાય છે, બંધિત ઇલેક્ટ્રોન પોતાનું સ્થાન ખાલી કરી, એટલે કે પોતાની જૂના સ્થાનની અગાડે હોલ રચી અને આગળના હોલમાં ભરાય છે, તેને તેનો પુનઃસંયોજનનો દર કહે છે. આ પુનઃસંયોજનનો દર છે એ હોલની સંખ્યા અને ઇલેક્ટ્રોનની સંખ્યા પર આધારિત છે, બંનેના ગુણાકાર પર આધારિત છે. આથી કહી શકાય કે પુનઃસંયોજનનો દર બરાબર આર ગુણ્યા એનએસ હોલની સંખ્યા ગુણ્યા એનઈ ઇલેક્ટ્રોનની સંખ્યા. અહીં જે આર છે તેને પુનઃસંયોજન ગુણાંક કહેવામાં આવે છે. અર્ધવાહક માટે ઇલેક્ટ્રોનની સંખ્યા હોલની સંખ્યા બરાબર એનઆઈ હોવાથી પુનઃ સંયોજનનો દર અહીંયા જે આપણે લખ્યો તેમાં હું લખી શકું આર ગુણ્યા એનએચ અને એનઆઈ બરાબર આપણે એનઆઈ લેતા હોવાથી એનઆઈ ગુણ્યા એનઆઈ એટલે એનઆઈ નો વર્ગ. આથી કહી શકાય કે આર ગુણ્યા એનઈ એટલે કે ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા ગુણ્યા એનએચ બરાબર એટલે હોલની સંખ્યા ઘનતા, એના બરાબર આર ગુણ્યા એનઆઈ નો વર્ગ. આથી એનઆઈ નો વર્ગ બરાબર હોલની સંખ્યા ઘનતા ગુણ્યા ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા.